નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. ભચાઉ ચોપડવા વચ્ચે બુટલેગર તથા મહિલા પોલીસ કર્મચારીની ધરપકડ કરાઈ હતી. નીતાબેન ચૌધરીને પોલીસ વિભાગે ફરજ મોકૂફ કરી. ભચાઉ તાલુકાના ચોપડવા નજીક પોલીસના વાહન ઉપર થાર ગાડી ચડાવી હત્યા નિપજાવવાનો પ્રયાસ કરાયો હતો. આ બનાવમાં પોલીસે મહિલા પોલીસ કર્મચારી તેમજ બુટલેગરની ધરપકડ કરી લીધી હતી, જેમાં આજે રીલના શોખીન મહિલા પોલીસ કર્મચારીને ફરજ મોકૂફ કરી દેવાનો હુકમ કરાયો હતો. સૂત્રોમાંથી મળતી વિગતો મુજબ રવિવારના મોડી સાંજના અરસામાં પૂર્વ kutch લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચોપડવા નજીક સફેદ કલરની થાર ગાડી રોકવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમાં સવાર આરોપીએ પોલીસની ગાડી પર વાહન ચડાવી હત્યાનો પ્રયાસ કર્યો હતો, જેથી પોલીસ અધિકારીએ ગોળીબાર કર્યો હતો. આરોપીએ થાર ગાડી થોભાવી દેતા પોલીસે તપાસ કરી હતી. દરમિયાન તેમાંથી બુટલેગર યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા અને સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મચારી નીતાબેન વશરામભાઈ ચૌધરી બહાર નીકળતા કાયદાના રક્ષકો અચંબિત થઈ ગયા હતા. થાર ગાડીની તપાસમાં દારૂ મળી આવ્યો હતો, જેથી પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા મહિલા પોલીસ કર્મચારીની સેવા પૂર્ણ કરીને પૂર્વ kutch પોલીસમાં મોકલી દેવાયા હતા. જેથી પૂર્વ kutch પોલીસ વડા સાગર બાગમાર દ્વારા મહિલા પોલીસ કર્મચારીને ફરજ મોકૂફ કરી દેવાનો હુકમ કર્યો હતો. ચર્ચાસ્પદ આ બનાવમાં બુધવારે ભચાઉ પોલીસ દ્વારા આ બંનેને દારૂના ગુનામાં કોર્ટમાં રજૂ કરવાની કાર્યવાહી હાથ ધરાયાનું સૂત્રો જણાવી રહ્યા છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી.
કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.